અકોડા બજાર પાસે ચાલી કામ ઝડપથી પૂર્ણ કરવાને લઈને નાગરિક સંઘર્ષ મંચ દ્વારા ઉચ્ચ સ્તરે રજૂઆત કરવામાં આવી હતી દાંડિયા બજાર બ્રિજ અને અકોડાને જોડતા પુલ પાસે વડોદરા કોર્પોરેશન દ્વારા લગભગ દોઢ મહિનાથી કોઈ અજ્ઞાત રિપેરિંગની કામગીરી ચાલી રહી છે જે અન્વયે ચાર રસ્તા પર મોકેલ સિગ્નલ લાઇટ બંધ કરી દેવામાં આવી છે એટલું જ નહીં ત્યાં ટ્રાફિક નિયમન માટે કોઈ અન્ય જોગવાઈ પણ કરવામાં આવી નથી જેથી આવતા જતા લોકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે આ રસ્તો વડોદરા ઓલ્ડ સિટી અને વડોદરા પશ્ચિમ વિભાગને જોડતો મહત્વનો રસ્તો છે જ્યાં દિવસ દરમિયાન સતત ટ્રાફિક રહેતો હોય છે અને ઓફિસ આવતા જતા વાહન ચાલકોનો ખૂબ જ ટ્રાફિક રહેતો હોય છે પણ લગભગ એક માસથી રિપેરિંગની કામગીરી ચાલુ હોવાને કારણે આ અતિ ટ્રાફિકવાળા રસ્તા પર ખૂબ જ અવ્યવસ્થા જોવા મળી રહી છે અને જે રીતે સલામતીની જોગવાઈ હોવી જોઈએ તે નથી જેને કારણે વાહન ચલાવનારને સતત ડર રહે છે કે કોઈ અકસ્માત કે અનહોની સર્જાય નહીં આ રસ્તા પર સવારે આઠથી અગિયાર અને સાંજે પાંચથી સાત દરમિયાન ટ્રાફિક બેકાબુ બની જાય છે જેને લઈને નાગરિક સંઘર્ષ મંચના તપનદાસ ગુપ્તા તથા તેમના કાર્યકરો દ્વારા સહીની ઝુંબેશ ચલાવી વડોદરા મ્યુનિસિપલ કમિશનર તેમજ શહેર પોલીસ કમિશનરને આવેદનપત્ર આપીને આ અંગે રજૂઆત કરવામાં આવી હતી છેલ્લા દોઢ મહિનાથી આ કામ ચાલે છે આ એક આશ્ચર્યની વાત છે કે એક આટલું કામ પૂરાં કરવામાં દોઢ મહિનો લાગે અહીંયા આગળ જ્યારેથી કામ ચાલુ થયું છે ત્યારે ઘડી આ તમે જુઓ ટ્રાફિકનું નિયમન બંધ છે કેવું ભયંકર ક્યાં થઈ રહ્યા છે ઓફિસ આવર્સમાં અહીંયા આખું જામ થઈ જાય છે કોઈ કરતાં કોઈ છે નહીં ટ્રાફિક પોલીસ નથી કોઈ તંત્ર જાગૃત નથી કોઈ પણ એક્સિડેન્ટ થઈ જાય એના માટે જવાબદાર કોણ લોકોને ચાલીને જ્યારે ક્રોસ કરવું પડે ત્યારે એને આમ ગભરામણ થાય છે નાના બાળકો રસ્તા ક્રોસ કરે ત્યારે ગભરામણ થાય છે સ્કૂલે જતા બાળકોને તકલીફ પડે છે આ પરિસ્થિતિની અંદર વડોદરા નાગરિક સંઘર્ષ મંચ દ્વારા આજે અહીં ચાર રસ્તા ઉપર સહી ઝુંબેશ કરી રહ્યા છે આ સહી ઝુંબેશ એટલા માટે કરી રહ્યા છે કે ઊંઘતા જે તંત્ર છે એ જાગે એક તરફ તમે જેતલપુર બ્રંચ બ્રિજ બંધ કર્યો છો લાલ બ્રિજ લાલબાગ બ્રિજ બંધ કર્યા છો ચારે બાજુના ટ્રાફિક આ અહીંયાથી પસાર થાય છે પહેલાં તમે આ બધું વ્યવસ્થા કરો પછી તમે બીજા બધું કામ કરો એક સાથે બધું ખાવા જઈએ તો ના ચાલે આ જે તંત્રની બેદરકારી છે નિષ્કાળ જે છે એના સામે આજે અમે સહી ઉમેશ કરીએ છીએ કે આ કામ જલ્દી પૂરું કરવામાં આવે અને આ ટ્રાફિક જે પોલીસ

આજે પૂરની વાત કરીને વાત ચાલી રહ્યા છે આ આજ પ્રશ્ન છે લારી ગલ્લાવાળા ગરીબ લોકોને રોજગારી દેખાય તમને દબાણના નામે પરંતુ જે મોટા મોટા બિલ્ડરો આ નદી ઉપર દબાણ કરીને બેઠા છે એને કશું દેખાતું નથી અને એટલે જ વારંવાર વરસાદ આવે ત્યારે રસ્તા ભૂવા પડે એનું રિપેરિંગ થાય એક કામને દસ વખત કરવામાં આવે આ જે ડિવાઈડર છે ક્યારે તોડે ક્યારે બનાવે આમાં વાત સ્પષ્ટ છે આ કોઈના કોઈ એમના જે માનીતું અને જાણીતું જે કોન્ટ્રાક્ટર છે એને લાભ કરાવવા માટેના આ બધું કરતા હોય છે બ્રિજો તૂટી જાય છે જે મેટ્રો ટ્રેનની આખી બ્રિજ આખું બાંધકામ સુરતમાં થઈ રહ્યું છે એ બેસી ગયું છે એના કરતાં ખરાબ શું હોઈ શકે એટલે જ આ કામ જે અહીંયા ચાલે છે એ તાત્કાલિક પૂરું થાય અને લોકોને આ તકલીફ ના થાય એ માટેની અમે આ સહી ઝુંબેશા જે હાથ ધરી છે